તો અમદાવાદના પાલડી વિસ્તારમાં પોલીસની કામગીરીને લઈને વધુ એક ગંભીર મામલો સામે આવ્યો છે. તો પાલડી પોલીસ સ્ટેશનના પોલીસ કર્મી જયંતી ઝાલા પર એક મહિલા સાથે દાદાગીરી કરી હોવાના ગંભીર આરોપો લાગ્યા છે, જેને લઈને સમગ્ર વિસ્તારમાં રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. મળતી માહિતી મુજબ એક મહિલાની આઈડી તપાસ બાદ પોલીસકર્મી દ્વારા પરત આપવામાં આવી રહી હતી. આ દરમિયાન આઈડી હાથમાંથી પડી જતા મામલો ઉગ્ર બન્યો હતો. આરોપ છે કે આ બાબતે પોલીસકર્મી જયંતી ઝાલાએ એક મહિલા સાથે ઉગ્ર ભાષામાં વાત કરી હતી અને ત્યારબાદ મહિલા ઉપર હાથ પણ ઉઠાવ્યો હતો. આ ઘટના બાદ મહિલાએ પાલડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ફરિયાદ સ્વીકારવામાં ન આવ્યો હોવાનો પણ આરોપ લગાવવામાં આવ્યો છે. ત્યારે ફરિયાદ ન લેવાતા મહિલાને હવે ન્યાય મળશે કે નહીં તે અંગે પણ ગંભીર સવાલો ઊભા થયા છે. સાથે જ ભોગ બનેલી મહિલાએ ઘટનાને લઈને ચોંકાવનારા દાવાઓ કર્યા છે. પીડિતાના જણાવ્યા મુજબ પોલીસ કર્મીએ અભદ્ર વર્તન કર્યું હતું તેમજ અપશબ્દો પણ કહ્યા હતા. મહિલાએ કહ્યું કે આઈડી કાર્ડ બાબતે થયેલી તકરાર બાદ સમગ્ર મામલો ઉગ્ર બન્યો હતો. આ સમગ્ર ઘટનાને લઈને પોલીસ વિભાગની કામગીરી અને મહિલાની સુરક્ષા અંગે પણ અનેક પ્રશ્નો ઉપસ્થિત થયા છે. ત્યારે હાલ મામલે ઉચ્ચ અધિકારીઓ સુધી વાત પહોંચતા તપાસ શરૂ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. તપાસ પૂર્ણ થયા બાદ જવાબદાર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેમ પોલીસ સૂત્રો તરફથી જણાવાયું છે. તો અમારા associate editor Umang Soni phone લાઈનથી જોડાયા છે. જી ઉમંગભાઈ, પોલીસની આ દાદાગીરી વિશે આપ શું કહેશો?
ગણેશભાઈ, તમને જણાવી દઉં કે આ પહેલો બનાવ નથી કે કોઈ પ્રજાજનને પોલીસ દ્વારા માર પડ્યો હોય અને તેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હોય. પોલીસ ખરેખર છે ને પોતાનું ભાન ભૂલી ગઈ છે. સરકાર ગમે તેટલા મોટા મોટા દાવા કરે, પરંતુ પોલીસ તેમના આ જો હુકુમથી બહાર આવતી નથી, એનું આ સચોટ ઉદાહરણ છે. પછી એ મહિલા હોય કે કોઈ પુરુષ હોય કે કોઈ બાળક હોય, આ લોકોને એટલો બધો જો ખાખી વર્દી પહેર્યા પછી એટલો બધો રોફ આવી જાય છે કે જાણે અમે સર્વસ્વ છે, પરંતુ તેમને ભૂલી ગયા છે કે જ્યારે તે પોલીસમાં આવ્યા ત્યારે તેમણે શું શપથ લીધા હતા. પણ તમને જણાવી દઉં કે સરકારી ઉચ્ચ અધિકારીઓ એવું કહે છે કે અમે તપાસ કરીને આની સામે કાયદેસર કાર્યવાહી કરીશું. તપાસ શું કરવાની ભાઈ? વિડીયો છે, જાહેરમાં મહિલાને લાફો મારે છે, એનાથી વધારે તમારે સબૂત શું જોઈએ? પરંતુ ક્યાંક ને ક્યાંક આ સરકારી અધિકારીઓ પોતાના સ્ટાફને બચાવવા માટે, લૂડો બચાવવા માટે આવી વાતો કરતા હોય છે. તમે જોજો, 2-4 દિવસમાં નાટક થશે, તપાસનું સુરસુરી થશે અને કાં તો આ ભાઈની બદલી કરી દેવામાં આવશે, પરંતુ કોઈ ભારે પગલાં લેવામાં નહીં આવે. એના પછી સ્પષ્ટ થાય છે કે પોલીસ ખાતાને સિન્સિયર થવું નથી અને ખાલી મોટી મોટી વાતો કરે છે. આ એક ઘટના નથી, આવી અનેક ઘટનાઓ ભૂતકાળમાં આવી ચૂકી છે. તમે જણાવી દઉં કે પોલીસ જોખમી કરે છે કે ખરેખર પોલીસનું શું કામ હોય છે? પોલીસ પ્રજાનો સાચો મિત્ર તરીકે રહેવું જોઈએ.
પરંતુ તેની જગ્યાએ પોલીસ જાણે કે વર્દી પહેર્યા પછી કે પોતે એક દાદા થઈ ગયા હોય એવો રોબ જમાવે છે. બીજી તરફ જણાવી દઉં કે કેટલાક પોલીસ કર્મચારીઓની માનસિક હાલત ખરાબ હોય છે, કે તેનું ઉત્તમ ઉદાહરણ તમને આપી દઉં કે પોલીસમાં જે સરકાર મોટા મોટા ભલે બંગલા ફૂંકે કે હવે આટલો સ્ટાફ ભર્યો, આટલો સ્ટાફ ભર્યો, ગુજરાત રાજ્યમાં અને દેશભરમાં ભારે ભારે બેરોજગારી છે, પરંતુ જે લોકો જે ભણી ગણીને છોકરાઓ બહાર આવે છે કે જે છોકરીઓ બહાર આવે છે તેમને નોકરી નથી મળતી. પરંતુ બીજી તરફ સરકારમાં જે પોલીસ કર્મચારીઓમાં જે ભારે ઘટ છે એને પૂરી કરી શકતી નથી. તેના કારણે પોલીસ પર છે ને જે કામનું ભારણ વધે છે, તેઓ 24-24 કલાક બી કામ કરતા હોય છે, તેના લીધે તેમનું માનસિક સંતુલન ઘણી વખતે બગડે છે, તેના કારણે પ્રજાઓ ભોગ બને છે. સરકારે બે બાજુ વિચારવું જોઈએ કે જેટલી ગુજરાતમાં 7 કરોડ જેટલી પ્રજા છે તેની સરખામણીમાં પોલીસ કર્મચારીઓ રાખવા જોઈએ. બીજી તરફ કે પોલીસે ચોક્કસ 10 કે 12 કલાકની ડ્યુટી કરવી જોઈએ કે જેથી પોલીસને બી આરામ મળી શકે અને પ્રજાનું પૂરતું રક્ષણ કરી શકે. પરંતુ ક્યાંક ને ક્યાંક સરકાર આમાં આ કામગીરીમાં ઊણી ઉતરી છે. બીજું તરફ કે તમે જુઓ તો કેટલાક પોલીસ કર્મચારીઓ પોતે સભાન અવસ્થામાં હોવા છતાં પણ, કોઈ પણ માનસિક ટેન્શન હોવા છતાં પણ પોલીસ દાદા છે એવો ઉપયોગ કરીને પ્રજાને પોતાનું જોર ઉપયોગી કરતા હોય છે. હવે આ પોલીસ કર્મચારી સામે શું પગલાં લેવાય છે આવનાર સમય દેખાશે. જયેશભાઈ.
જી ઉમંગ, આપ સમગ્ર માહિતી બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આઈડી કાર્ડ પાછું આપતી વખતે દાદાગીરી કરતો આ વિડીયો સામે આવ્યો છે, ત્યારે હવે આ વિડીયોને લઈને આગળ શું કાર્યવાહી કરશે તે જાણવું રહ્યું.